ત્રણ ગુના કરો અને તમને માફી આપી દે, કોર્ટનો ન્યાયાધીશ કહેવાય. પણ હજારો ગુના કરીને જેના શરણમાં જાઓ અને તમને માફી આપી દે, મારો દ્વારિકાધીશ કહેવાય. એના શરણમાં ભજન, પ્રાર્થના અને વિનંતી કરવા માટે બેઠા હોઈએ બાપ, એટલે આનંદ જ હોય આપણને. તમારે ઘરનું આંગણું છોડી અને રામદેવપીર મહારાજના મંદિરે આવો એટલે 5 મિનિટ લાગે, સાંભળી લેજો. તમારા ઘરેથી તમે 70-75 વર્ષના માજી હોય, દાદા હોય, લાકડીના ટેકે ટેકે મંદિરે દર્શન કરવા નીકળે, એટલે તમારા ઘરના આંગણેથી રામદેવપીર મહારાજના મંદિરે આવતા 5 મિનિટ લાગે, પણ વિચાર આવતા 50 વર્ષ લાગે. તો શું કરવું? આજે જાવું છે, કાલે જાવું છે, આજે જાવું છે, કાલે જાવું છે, થતા થતા 50 વર્ષ થઈ જાય. પછી દીકરા ને દીકરાની વહુ ઢહેડી મંદિરે મૂકવા આવે, એ પેલા મંદિરે જમા થઈ જવાની વાત છે.
આ નીચેનું રહ્યું ને એ સ્ટોપ કરવાનું. આ નહીં દબાવવાનું, નીચેનું દબાવવાનું.
હા, પછી તો 50 વર્ષ પછી તો દીકરા, એમાં હારા દીકરા હોય તો મંદિરના પગથિયા ચડાવે, નકર કોઈ એવા હોય તો કપાતર હોય તો કોર્ટ નહીં ચડાવે.
ચેક માર્ક એનું.
એ પેલા મંદિરે જમા થઈ જાવ. એવું કવિ એવું કહે છે કે ભજન, પ્રાર્થના અને વિનંતી. તમે બજારમાં જઈને આપી લેજો, એક મહિનો પકોડી ખાઓ, મારો કોઈ વિરોધ નથી, પકોડી ખાવી જ જોઈએ, મારો વિરોધ નથી.
આમાં લાંબો આ આમાં રેકોર્ડિંગ કરવી અલગ અલગ ના થાય ભાઈ. હા? આપણે અલગ અલગ રેકોર્ડિંગ કરવાના. અલગ અલગ પણ જે હારા હારા હોય જ રેકોર્ડિંગ કરવાના.
પણ તમે બજારમાં જઈને એક મહિનો પકોડી ખાઓ એનો મતલબ તમારે એવો નહીં માની લેવાનો કે બાજરીના રોટલાના મૂલ ઘટી ગયા છે.
નીચે માં દબાય ને એટલે સ્ટોપ થઈ જાય. પછી સારું લાગે ને ગાયન એટલે બહુ ફરીથી પૂરે લાંબુ થઈ જાય કે ભલે થાય લાંબુ, કાપવું પડે ભાઈ મારે અલગ અલગ
બાજરીના રોટલાના મૂલ કોઈ દાડ ન ઘટે. અને રોટલો એવી વસ્તુ છે, આવડે ને આવડે પાછું. હા, લાપસી અને રોટલો બહેનો માટે બહુ ભારે છે પાછું.
ત્રણ
હા, દીકરી નવે નવા લગ્ન કરીને આવે ને એટલે એની સાસુ તરત જ કે બેટા, તું નવે નવા લગ્ન કરીને આવી છે એટલે આપણે માતાજીના નૈવેદ્યની લાપસી તારે બનાવવાની છે, તું બનાવી દે. હવે એની હાહુ નથી આવડતું એવી તો વાત છે જ નહીં, કારણ કે 40 વર્ષ આ ઘરમાં તે જ લાપસી બનાવી છે. પણ આ દીકરી નવે નવી લગ્ન કરીને આવી, એનું માપ કાઢવું છે કે એના માવતરે એને રાખતા શીખવાડ્યું છે કે નથી શીખવાડ્યું. અને સંસ્કારી ઘરની હોય એના માવતરે હોર રાખી જો લાપસીનું આધાર મૂકી અને લાપસી બનાવતા આવડતી હોય તો આમ ફૂંક મારો, દાણો દાણો છૂટી થઈ જાય, માની લેવાનું ઓકે વાત છે. અને આખું ઘર ભેળું થાય ને લાપસીને પીરસવા તો માની લેવાનું જય સીતારામ છે, આમાં કાંઈ નથી એવી વાત.
કોમેડી લખીને મૂકી દેવાનું, કોમેડી કરી મૂકી દેવાનું.
ખરેખર લાપસી બહુ બહુ કાઠું કામ છે. અને બાજરીનો રોટલો જો ગામડામાં ઘડે બેન, અત્યારે અમે બેનના ત્યાં જમવા માટે ગયા, બહુ સરસ ભાખરી બેને બનાવી હતી, બોલો. હા, એટલે ગામડામાં બેનો રોટલા ઘડે, શહેરમાં ઘડે, બોલો. હા, ગામડામાં બેનો રોટલા ઘડે ને ભાટ્યો પડી જાય, શહેરમાં ઘડે પણ નવરા ભમરા પડે, બોલો. શું કરવું લ્યો કહો તો. એટલે આવું બધું આવડી જાય એના માટે છે, નો આવડે એટલે આ બધા દુનિયાનો નિયમ છે, સાંભળી લેજો. થતું હોય એમ થાય, નિયમ નો બદલાય. ફઈબાને ફર્સ્ટ ક્લાસ પૂછ્યું ફૂટે તો કાકો નો કહેવાય, એટલે નો જ કહેવાય, ફઈને ફઈ જ કહેવાય. એટલે આ દુનિયાનો જે નિયમ છે એ રીતે આપણે જીવીએ ને, આપણે બધા ભજનના માણસો છીએ, આપણે પ્રાર્થના માણસો છીએ.
હમણાં લાઈવ કરું તો ના પાડી દીધી. હવે વાંચે વાંચે ના
એટલે બજારમાં તમે એક મહિનો પકોડી ખાઓ એનો મતલબ તમારે એવો નહીં માની લેવાનો કે બાજરીના રોટલાના મૂલ ઘટી ગયા છે. આપણે જીન્સના પેન્ટ અને ટી શર્ટ પહેરીએ એનો મતલબ તમારે એવો નહીં માની લેવાનો કે પાઘડીના ટોપીના મૂલ ઘટી ગયા છે, કારણ કે સંસ્કૃતિનો ડ્રેસ છે, એના મૂલ કોઈ દાડ ન ઘટે. અને મનોરંજનના ઘણા ગીતો નીકળ્યા છે, આપણો અમારો કોઈ વિરોધ જ નથી.
ચડાવતો ને ઝૂમ કરી નાખવાનું, આજુબાજુ કાપી કાઢવાનું.
ચાર બંગડી વાળી આપણો, કચુકો આપણો, ફૂદું આપણો, બે બંગડી વાળી, અરે બંગડી વગરની જ આપણો ને.
અમારો કોઈ વિરોધ જ નથી, પણ એનો મતલબ તમારે એવો નહીં માની લેવાનો કે આ ધરતીમાંથી રામદેવ મહારાજના ભજનના મૂલ ઘટી ગયા છે. કારણ કે ભજન એ ભજન છે, પ્રાર્થના એ પ્રાર્થના છે. નાભીમાંથી નીકળ્યા પછી ધણી સુણે નહીં ધા, તો તમારી અરજીમાં ઉણપ અને વાયો કળિયુગનો નાભીનો શબ્દ નીકળે અને ભગવતી ઈષ્ટદેવ તમારો ગુરુ મહારાજ રામદેવ મહારાજ કે માતાજી તમારી અરજીને ના સાંભળે તો તમારે એવું માની લેવાનું કે તમારી અરજીમાં ઉણપ છે અને કાં તો તમને કળિયુગનો વાયરો વાયો છે. બાકી આપણે આપણે ને આપણે સાહેબ, શ્રદ્ધા લઈને આવો, વિશ્વાસ લઈને આવો તો. બાકી અંધવિશ્વાસ લઈ અને માણસો નીકળે તો કોઈ દાડ ભગવાન ન મળે, સાંભળી લેજો. શ્રદ્ધા લઈને નીકળો તો ભગવાન મળે. આ દેશ ભારત એવો છે, નરમાંથી નારાયણ થઈ જવાનો એકવાર તમને મોકો મળે છે, પણ તમને જીવતા મને તમને જીવતા આવડે તો. આ દેશ એવો છે, આ ભારત છે, ઈશ્વરને અવતરવા ક્યાં છે બીજો દેશ સ્વર્ગથી સુહામણો, ભારત મારો દેશ છે સ્વર્ગથી સુહામણો. આ દેશ છે જીવતા આવડે તો સાહેબ. બાકી અમેરિકામાં હમણાં એક ડાન્સર છે આપણો, મને વાત યાદ આવે એટલે હું તમને વાત કરું. અમેરિકામાં એક ડાન્સર છે, એનું નામ રેહાના કે એવું કંઈક છે, રેહાના કદાચ. હમણાં જામનગરમાં આવીને ગયા. એના ઇન્ટરવ્યુમાં કોઈએ પૂછ્યું કે બેન તમે આટલા બધા બહુ મહાન વિશ્વના ડાન્સર છો અને તમે આ બધા પ્રદેશોમાં તમારો શો કર્યો, ડાન્સ કર્યો, ભારતમાં કેમ તમારો એક શો ન થયો? એટલે બેન એવું બોલ્યા કે ભારત એ ગરીબ દેશ છે, એક શોની મારી 75 કરોડ રૂપિયા ફી છે, ભારત મારી ફીને ચૂકવી ન શકે એટલે મારો શો ભારતમાં ન થાય. હે, 1 કરોડ રૂપિયા એક રાત 1-2 કલાક ડાન્સ કરવાના 75 કરોડ રૂપિયા લઉં છું, ભારત ગરીબ દેશ છે એટલે મારી ફી ચૂકવી ન શકે, મારું બજેટ મારું પેમેન્ટ ન ચૂકવી શકે, એટલે ભારતમાં મારો એકે શો થાય નહીં. આ વાત મુકેશ અંબાણી સાંભળી ગયા. બોલો, મુકેશ અંબાણીએ કીધું કે આ બેન શું બોલે છે? એટલે કે ઇન્ટરવ્યુ વાળાએ કીધું કે આ બેન એવું કહે છે કે ભારત ગરીબ દેશ છે, હું 2 કલાકના 75 કરોડ રૂપિયા લઉં છું અને ભારત મારું બજેટ મારું પેમેન્ટ ચૂકવી ન શકે એટલે ભારતમાં મારો શો ન થાય. મુકેશ અંબાણી બોલ્યા કે આ બેન એવું બોલે છે કે ભારત ગરીબ છે? તો કે હા. તો કે બેનને કહી દો મારા અનંતના લગ્ન આવે ત્યાં સુધી શાંતિ રાખે. અનંતના લગ્ન આવ્યા એટલે બેને કીધું 75 કરોડ રૂપિયા. મુકેશ અંબાણી કે 80 કરોડ રૂપિયા, આવી જાઓ. અને બેનને બોલાવીને પછી ગામડાના ભાભા બધા હામાં ગોઠવી દીધા. એને તો ગરીબ માણસો ભાળ્યા હોય ને, આવા ગામડાના દેશી ખેડૂતો ભાભા તો ભાળ્યા ન હોય, ડોહા બધા ગોઠવાણા. અને અમિતાભ બચ્ચનને કહેવા માટે મોકલ્યા જઈ કહો કે હવે નાચવાનું શરૂ કરી દે, જામનગર છે બેટી, નાચી લો, ખાધું હોય તમે ઘડી. કીધું અમે તો અમારું કામ તો તું નાચી લે તું તારે એકવાર. 75 કરોડ રૂપિયા આલી અને ભારતમાં આવીને ડાન્સ કરાવ્યો. એ આ ભારત છે સાહેબ. આ 300 300 રૂપિયા જે ચાર્જના વધ્યા ને, આ જીઓના ચાર્જમાં 300 રૂપિયા વધ્યા, એ રેહાનાનો ચાર્જ આપણે બધા ભેળા થઈને ચૂકવ્યો. આ એના વધ્યા, કારણ કે અનંતના લગ્નમાં ખર્ચો ખૂબ કર્યો. હવે એ આપણો આવડો મોટો ઉદ્યોગપતિ આ બેનને 75 કરોડ રૂપિયા ચૂકવીને આપણા ભારતમાં જામનગરમાં લાવતો હોય તો આપણે થોડો ટેકો તો કરવો પડે ને. આ એ ટેકો આપણે કર્યો એટલે 300 રૂપિયા વધ્યા. એટલે તમારે એવું નહીં માની લેવાનું કે 300 રૂપિયા વધારી દીધા, આટલો બધો ખર્ચો કરવા ક્યાં કીધું હતું? એક જણો મને કહેતો, મને કે વિક્રમભાઈ, મેં કીધું હા. મને કે મુકેશ અંબાણીના દીકરાના લગ્ન થયા, કરોડપતિ માણસોને બોલાયા.